માતાજી, જય દ્વારકાધીશ, જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? બધા મજામાં જ હશો. તો આજે છે રવિવાર અને જો આપણે શનિ આવી ગઈ છે અહીંયા. હાવ મોટી મોટી થઈ ગઈ. મેં વિડીયોમાં વધારે બતાવતી નથી, પણ મોટી થઈ. મેં કીધું હતું ખબર ને કે નામ સજેસ્ટ કરજો. કમેન્ટ આવી હતી, ગૌરવ રાખો, મસ્ત નામ છે એકદમ. પછી મારી ત્રણ ચાર ભેંસ વિયાવાની છે, તો હજી હમણાં હવે આનું સની કરી દીધું છે. હવે એની આદત જ પડી ગઈ છે. સની કહીએ ને તો એ ઊભી થઈ જાય. એને ખબર છે કે મારું નામ છે સની. મારું મતલબ એને ખબર પડે કે એનું નામ છે સની. તો હવે મેં કીધું બીજી ભેંસ વ્યાય ત્યાર પછી બીજુંનું નામ રાખીએ. મસ્ત છે ગૌરવ. Thank you. એમ જ બધા નામ સજેસ્ટ કરવાનું તો આપણને થોડું, મને છે ને હવે નામ ખૂટી પડ્યા છે. મારી ઘણી બધી છે, ડબલ ડબલ થઈ જાય તો. અને આજે રવિવાર છે એટલે આજે વીર પસલી પણ છે, તો આગળ તમે જોજો, તમને બતાડીશ વાર્તાને કરે ને એવું બધું કરે. શનિ નામ પસંદ છે કે ગોરલ? હે, તને શનિ પસંદ કે ગોરલ પસંદ છે? શનિ, શનિ બરોબર છે. હાલો, આના માટે શનિ. અમારે અહીંયા ને શનિ એટલે પાતળી હોય ને એને શનિ કે, પણ શનિ જે શનિવારે આવી છે એટલે શનિ મેં રાખી દીધું. એમ હોય નામ શનિ, મસ્ત લાગે છે. અને તમને બિલાડીના બચ્ચા બતાડું આજે. અને વિયાન ગયેલા હતા ખેતરમાં, પપ્પા પછી અર્ધ વસ્તે રસ્તે મળી ગયો. તો વિયાનભાઈ ચા દેવા જતા હતા, પછી પેલા આમ ગયા, પછી આમથી આમ ગયા, પછી આવી ગયા.
હાલો ચા પીવા.
જો વિયાનભાઈ ટ્રેક્ટર હકાવે. હે વિયાન, આવડે છે ટ્રેક્ટર?
આવડે છે, આવડે.
ઘરમાં ગરમ પૂણીઓ બની રહી છે. મહેમાન આવી ગયા છે, કેમ કે આજે વીર બસલી છે ને, તો હોય પછી વાર્તા સંભળાવે. મારી ફઈ બોલશે ને તમે સંભળાવે. બપોરા થઈ ગયા છે રેડી. જો બધા જમે. દૂધપાક છે, પોણ્યું છે, બધા બેઠા. બધા મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને વિયાનભાઈ ને જો, વિયાનભાઈ રમે છે. હવે છે ને ઓલું કરશે ને ત્યારે તમને બતાવીશ. પછી જે સ્ટોરી હોય ને એ પણ ફઈ બોલશે. આજે ફઈને ગુજરાતીમાં બોલવાની છે. તમે જે કથા કરો ને ગુજરાતીમાં બોલજો આજે. આવડશે ને ગુજરાતી?
ગુજરાતી કામ આવડે.
તમને આવડે છે?
દવાઈ ને કથા કરવી પડે ને.
મહિમા શું છે?
છે ને, એટલે કથા તો કરવી પડે ને. ભાઈ આવે પસલી લઈને બેનની ઘેરે, એવી બધી પહેલાથી થયેલી છે, તો અત્યારે કરશું.
હા, તો કચ્છીમાં કરે છો જો આ વખતે આપણે ગુજરાતીમાં.
કથા કરીશું. કરીશ.
હા, આ વખતે ગુજરાતીમાં બોલવાનું.
હા, ગુજરાતીમાં કરીશ કથા.
તો વાગી ગયા છે 2:15 અને જે વીર પસલીમાં જે કરવાનું હોય ને એ માટે જો એક આટલી છબર લીધી છે, એક પ્રકારનું ઘાસ છબર કહીએ, અને દેશી નળિયું લઉં છું. એમાં આજે બધાએ વ્રત રાખે બહેનો ભાઈ માટે. તો પછી જે તમને ફઈ છે આજે કરશે વાર્તા, તમને સંભળાવીશ. તો એ દેશી નળીઓ ગોતવા માટે આવી છું વાડા ઉપર. અહીંયા મમ્મી કહેતી હતી અહીંયા ક્યાંક હશે, હવે ક્યાં હશે તો મને નથી ખબર. ગોતી લો. નળિયા હોય ને દેશી, બીજા એ નળિયા તો ઘણા બધા હા છે. ઓલા જો આજે દેખાય ગોળ ગોળ આવા નળિયા, એને દેશી નળિયા કહેવાય. તો એના ટુકડા કરવાના હોય, પછી સિંહ, સાપ, ડેણ, ડાકણ ને ભૂતની ને એવા બનાવે, પછી કરે એમ. એ જે વાર્તા છે ને એ પ્રમાણે જોજો તમે. આ દેશી નળિયો જો આવો ગોલ ગોલ, નળિયાના ઠેકાણા નથી. બીજા નળિયા સપાટ આવે જે આપણા ઓલા ઘરમાં લાગેલા છે, અને આ દેશી નળિયા જે અમારા ત્યાં જૂના ઘરમાં લાગેલા જો આવા હોય દેશી નળિયા. દરવાજાને ઉંબર ઉપર કરાય મારા ભાઈ કરે છે.
ભાઈ ચલો ભાઈ, બસ બસ બસ. પેલો સિંહ અચી ગયો.
સિંહ કયો છે? સિંહ.
અને હે આ સપ, હે આ ડેણ, હે આ ડાકણ.
આ છે એમ.
ડાકણ, હે આ ભૂત અને હે આ પલીત.
હે તો આ શું છે?
એ ચકલા ચકલા કરીને શું છે ખબર નથી અમને, કરે છે બધું આવું. બાકી સિંહ, સપ, ડેણ અને ડાકણ અને ભૂત ને પલીત એ નવખંડમાં જ્યાં હોય ને તે અહીંયા આપણે દસ્તાથી કટકા કરીએ ને તે ત્યાં કટકા થઈ જશે. એ વીરપસલીનો બધું મહિમા છે. અહીંયા કટકા કરું, આપણા ભાઈને કોઈ પણ બુરી નજર સે દેખતો હોય તો આ બધું અહીંયા કરું, સિંહ, સપ, ડેણ અને ડાકણ અને ભૂત અને પલિત. તો અહીંયા એના કટકા કરશું, જે આપણા ભાઈને મઠો ઘોરે એના સત કટકા ત્યાં થઈ જાય.
વાહ.
જગતમાં કોઈ દિવસ કાંટો ન વાગે ભાઈ, એના માટે આ બધું કરાય છે. પછી કરાય વાર્તા. ડેણ, ડાકણ, ભૂત, પલીત, મુજે ભાઈ કે મીઠે કે નવે ખંડી में મઠા ગુરે તેજા સત સિંહ, સપ, ડેણ, ડાકણ, ભૂત, પલીત, નવે ખંડી में ભાઈ મીઠે કે મઠો ગુરે તેજા.
જે હતી વીર પસલી કહેવાય. વીર પસલી હતી ત્યારે વીર પસલીના દિવસે ભાઈ બધાની બહેનોની ઘેરે જાય વીર પસલી લઈને. વીર પસલીમાં કપડાં લઈ જાય, ચોખા લઈ જાય, ખાંડ લઈ જાય, ગોળ લઈ જાય. તો એક હતી દેઠાણી ને એક હતી દેરાણી. દેઠાણીનો ભાઈ હતો બહુ સાહુકાર અને દેરાણીનો ભાઈ હતો ગરીબ. ઓલી બે દેઠાણી તો બોલ્યા જ કરે, મારો વીરો આવશે, સાડી લઈ આવશે, સેલા લઈ આવશે, આ લઈ આવશે, તે લઈ આવશે. બિચારી નાની હતી એ દેરાણી, એનો ભાઈ ગરીબ હતો. એમને એમ થાય કે મારો ભાઈ તો ગરીબ છે, શું લઈ આવશે? એટલે એવું કાંઈ ન બોલે. એમ થયું કે આજે તો વીર પસલી છે ને ઓલીનો ભાઈ આવશે, ભરી બધી લઈ આવશે, આટલું બધું, મારો ભાઈ તો શું લઈ આવશે? ત્યારે એનો ભાઈને મનમાં વિચાર આવ્યો કે પસલી છે, જાવું તો ખરો ને બેનના ઘરે. ત્યારે હાલતો આવ્યો, હાલતો આવ્યો તો ઓલો આકડો આવે છે ને, આપણે કચ્છીમાં અક કહીએ તો તે આંકડો કહેવાય ગુજરાતીમાં. એ આંકડોનો ઝાડ આવ્યો મોટો મોટો, એમના મોટા મોટા પાન હતા. એ બે ચાર પાન લીધા. પછી એલો સાલ લીધી હતી ને, સાલમાં નાખી દીધા ચાર પાંચ છ પાન. એટલે એના માટે એમ થયું કે આ કપડાં ને સાડી ને એ બધું દેખાશે. એટલે અકડાના પાન લઈ લીધા. પછી વચ્ચેમાં આવ્યો ખેતર મોટો મોટો, એટલે હર ખેડેલા હતા, એટલે હરના બહુ મોટો ઢેફો હતો. એટલે એને એમ થયું કે આ ગોળ, એ ગોળ કરીને આ ઢેફો નાખ્યો હારે સાલમાં. પછી આગળ હાલ્યો તો આગળ હાલ્યો તો એ મળી નદી આવી. નદીમાં રેતી હતી, તો રેતીના બે ખોબા નાખી દીધા. એના માટે એમ થયું કે આ ખાન થઈ. એમ કરીને કાંધા ઉપર આમ બાંધી સાધીને આમ ખંભે નાખી દીધો. હાલતો હાલતો એટલે સિંહ મળ્યો. જે મને ભૂખ લાગી છે ને તને તો અત્યારે ખાવું છે. અત્યારે નહીં ખાતો, મારી બેનની પસલી લઈને જાઉં છું, વર્તે આવું ત્યારે ખાજે. તો કે ના, એમ ન ચાલે, તો મને ભેરો હારે લા. તો એ હારે લીધો એને હારે. એ આગળ હાલ્યો તો સપ મળ્યો. એ એમ કીધું કે તને ખાવું, કે અત્યારે નહીં. તો જે તમે વર્તે મને ખાજો, અત્યારે નહીં ખાજો. ભલે છે, આ એને મૂકી દીધો. વળી ડેણ મળી તો ડેણ એ કે મને ભૂખ લાગી છે ને અત્યારે તને ખાવું છે. અત્યારે નહીં, પસલી દઈ આવું, વર્તે અહીંયા આવશું ત્યારે તું મને ખાજો. બસ. આ ડેણ, ડાકણ, ભૂત બધા એમ કીધું તને ખાવા ખાવા. એક બિચારો ભાઈ આવતો રહ્યો ને બેન તો વાટ જોતી જોતી ને દોડી કે ભાઈ શું લઈ આવ્યો છે, ગરીબ ભાઈ છે, શું લઈ આવ્યો છે? દોડીને ભાઈના હાથમાંથી પોટલો લઈ લીધો, પોટલો અંદર નાખી દીધો ઘરમાં. પછી જોયો તો ઘરમાં જોયો તો આલા આંકડાના પાન હતા ને, તો એ તો સાડીઓ ને રેશમ કપડાં ને બધું થઈ ગયા. અને ઓલો ઢેફો લીધો તો એ ગોળ બની ગયો. અને ઓલી રેતી લીધી હતી નદીમાંથી, એ સાકર બની ગઈ. એમ કરીને પછી બેન તો બિચારી રાજીના રેડ થઈ ગઈ. જેઠાણીને કહ્યું, લે મારો ભાઈ આ બધું લઈ આવ્યો પસલી.
એને દેખાડ્યો અને પછી સારી રસોઈ બનાવીને પછી ભાઈને જમાડ્યો. તો ભાઈ કીધું કે બેન, હું હમણાં જાશું ઘરે, રસ્તામાં તો ડેણ, ડાકણ, ભૂત ને પલીત ને સપ ને બધું રસ્તામાં બેઠા છે, એ તો મને ખાઈ જશે. હું એને વરદાન દીધો છે ને મને મારી રાહ જોઈ બેઠા છે. એમ છે જે હા, તો હું હમણાં સપ ને સિંહ બધું બનાવું છું. આ બેન અત્યારે આપણે બનાવ્યા ને એવી રીતે આ સિંહ ને સપ ને ડેણ ને જે મળ્યા હતા એ બનાવ્યા. પછી આ ઉંબરા નીચે રાખી અને બધી બહેનો ભેગી થઈને સિંહ સપ કર્યો બધું. અહીંયા કટકા સાત કરી નાખ્યા ને તે અહીંયા કટકા સિંહ સપના બનાવેલા ન થયા અને ત્યાં હતા સિંહ ને સપ ત્યાં કટકા થઈ ગયા. તે માતાજી બધા સુખ શાંતિ.
હા, બરોબર ઘરે પૂજી ગયો.
હેમે ખેમે.
ઘટના હતી એ સતયુગને લગતી જ છે. તમને થોડી ઓલી લાગશે, પણ એક ભાઈ અને બેનના પ્રેમની, વિશ્વાસની એક કથા છે. તો એ રીતે લેજો આ કથાને. સતયુગમાં બધું થતું, હવે તો ન, પણ સારું. મહેમાન આવ્યા છે, જો બતાડું તમને. આવું છે ને વ્લોગમાં, મને કે વ્લોગમાં લે, વ્લોગમાં લે. સારા.
મંગાવવું છે.
જય માતાજી. આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારી બાજુ આવી વીરપસલી ઉજવાતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. બાકી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.